જય માતાજી મિત્રો, તો આજે નવા વર્ષના તમને બધાને અમારા તરફથી રામ રામ.
રામ રામ.
જય શ્રી કૃષ્ણ અને
રામ રામ.
<laughs>
તૈયારીઓ ખાવાની. નીચે આવશે, નીચે. બસ એટલા લગાવી દો. બાઈક મોટું બુઆ, બાઈક મોટું. હા, એ હાઈ જાઓ બાબો. ચલો, એક ચાલ કરી લો. એક કરવાનો પડો. એની ગાડી તો મસ્ત રીતે જોજે. ચાલ, મારી ગાડીને તો નેતા પેતા કરી નાખ્યું. જો તો. એમના બોલા તમે બાઈક લઈને ઉતર.
Hello guys.
એટલે લખશું.
હેલો ગાઈસ કે દે. Hello guys.
ફટાકડા ફોડવા જઈએ.
હમ.
ફટાકડા ફોડવા જઈએ.
આ છે અમારા નાના ભાઈ.
પાહી પેલી કઈ જતી?
હા, ના, આના ચાલલા કરી નાખો પોપડાને.
બબુ ક્યાં છે?
ગીતી બા સામું જુઓ.
એવા આશીર્વાદ આપો કે કરોડપતિ થઈ જશે.
લક્ષ પગે પડે ગીતી બા તારો.
એક આલુ.
લકી not આ રીતે.
શું લે બધે?
એ બબુને જે જે કરો. બબુ જે જે.
બા જય જય કરો બેટા.
જે જે કરો.
જય.
આ કા હા હા. અસલ સીલ લેવાનો હતો તાણા માહે આવી ગયા.
બાને જય જય કરો બાને.
જય જય.
જય જય કર્યું બાને બાબુ. એ શું હશે આ કેમેરો?
આ રહ્યો ને બબુ ઉપર જ છે.
હા, જય જય.
બાબુ મને પગે પડો. સોની ફાઈન મારો. પગે પડો.
ફાઈન.
કેમેરા સામું જોઈને. પગે પડો. જય જય કરો બા ફાઈના.
ચમકુડી.
પગે પડે મને નહીં પડે.
આ હા હા. આ મહેશ મામાના.
અરે લક્ષુ, તારા મારા પગે નતું પડવાનું.
તું પડ, આ બાબુ પડે જો. બાબુ પડ અમને પગે. પગે પડ આમ જરા ચોટી જાય.
એ લક્ષુ.
પગે પડી બાબુડી છે.
કોની કરતી હતી?
પપ્પા પગે નહીં પડો.
આમ જો.
કોની?
આમ જો.
મને પગે પડો હાલો.
ચી પગે પડી પર. જો.
તેવી હોશિયાર હે મારી બેટી.
બધું મેં શીખવાડેલું.
એ તો બધું હોશિયાર મારી છોડી.
બાન પગે પડો.
પગે પડવા મેં ચાલુ શીખવાડે.
બસ બસ, જમીને નહીં.
મને
લે.
તાલી દે.
આના ચોળી.
તાલી દે.
હા, બસ. હવે કોણ આવશે? ચાલો ભાઈ.
ચાલુ.
અરે દોડી ગયા છે.
એટલે પૈસા લેવા પગે લાગુ આવે છે.
તો પૈસા લેવા જ પડે ને.
આગળ પડે તો મોટા થયા તાર.
500 તો આલવા જ પડે ને.
પાછા તો આલવા જ પડે એમ કે. નો છોકરા ના આલ દે પાછા.
બંગા ના બકલ બધી.
એના હાથે આઈ જાય એટલે જાય.
વ્લોગ બનાવ્યો તો છે જ ને. હોવે તો બનાવે જ છે ને. શું ટાઈમ ના શું?
પૈસા.
લે.
પડી પગે.
હે, બધા પડી પડવાનું.
એક
ડબલ વખત પડવાના પૈસા નહીં મળે હો.
પૈસા તો લેવા પડશે, પૈસા
તમે તો ત્રણ ત્રણ વખત આવશો, ત્રણ ત્રણ વખત.
પૈસા લેવા લાયા, પૈસા પૈસા બધા એમ કહો પૈસા આલે, પૈસા આ કરો, પૈસા લેવાના, પૈસા.
પણ મને એવું લાગુ પડશે, આલો પડશે.
પણ રે રહ્યો. તને આપે, તને આપે, તને.
મજા.
બરોબર છે.
મન નહીં આલે.
બે જા, તમે બે અમદાવાદ
તો આવી એવું લાગે છે.
બબુલ ભાઈના બે રહ્યા ને.
બે નો મળી જશો.
ચલો.
હજુ હું બાકી હું.
હા, તો બાકી હતી અત્યારે તો.
કઈ કહેવાનું અંદર?
કરીશ કે
બાબુ તું એ જઈ કલા, તને પૈસા મળશે.
પડી જશે.
હાથમાં નહીં આવી તે કેવું તે રહી.
હા, તે
ઊંઘમાં જ છે ઈયા. ઊંઘતી ના.
બે ત્રણ વર્ષના બોલો આશીર્વાદ દીધા. તમે બધા
અલા જા અસલ.
એ ભાવના તમારે 500.
એ હોવે.
5 5.
500 રૂપિયા હે.
હમ હમ.
ભલો ભલે ભલો.
ના થાય તમતા.
500 રૂપિયા લે નહીં?
નહીં આલે, માર અને ઘરનો વ્યવહાર આલે.
ગમે 500 આપે ના આપે ના ચાલે.
ના ભાઈ ના. માતા જોડ લેવાની છે, માર ભાભી જોડે વ્યવહાર હતા.
500 લઈ ગયો એને આશો.
મજા આવે બાદા.
શું કરો માવું તમે?
ઝાડવામાં પાણી પીવડાવું.
એવું?
તો કરો કણે.
હમ.
અને આ શું કરે? અંદરથી બહાર નીકળ. ઓ એ જઈ.
સારી તો બોલો.
તો જો 2 વાગી ગયા. મોટી બેન હજી આયા નહીં, એ બહાર ગયા છે. તો મમ્મી આરામ કરે, પેલા ઘરમાં બધા આરામ કરે અને અમારો આરામ તો જોઈ લો, આરામ છે. માનો એ મસામું જોતો એને નહીં જોવું. તો આપણે કઈ નહીં જવાનું
જવાનું
કઈ.
ખબર નહીં તને ખબર, મારે ગમે ત્યારે ગમે ત્યાં બહાર જતું રહેવાનું થાય.
તો જો તમે આજે નવા વર્ષના કંઈક ના કંઈક તો ફરવા ગયા જશો, પણ અમે બે તો છે ને ઘરે જ છીએ, હજી કંઈ ગયા જ નહીં. અને હજી એ પ્લાન તો કંઈ કર્યો જ નહીં કે કંઈ જઈએ. શી ખબર આજે લઈ જશે પણ કે નહીં. તો જો મોટી બેન તો આવી ગયા, જોઈએ આપણે એવા શું કરે.
હાલે તો ના પૂરે કોઈ કાપુ.
અને જઈને આયા?
બબી તમે પગે પડે.
બહુ વાર લગાડે. તમારી વાર જોઈને અમે બેસી રહ્યા છે ને, અમારે બહાર જવું હતું તો બધા આવે એટલે જઈએ.
ભૂખ લાગી બહુ.
એવું હે? હું આ બાજુ જોતા આવું.
દર્શન કરવા.
ઓવે તમે આવો, ઓવે તમે આવો ને.
જમાઈ જવાનું આપણે. હા, હું આવું.
અને શું ઇકો લેવાની?
ઇકો લઈ લઈએ તો પણ
ના, શિફ્ટ.
બે લઈ લેવાનું, બધા આખી ફેમિલી, સેજલ બેન બધા જ.
બધા માં હે
તો બે ગાડી લઈ લઈએ.
બે ગાડી લઈ
તો ઇકો ને આપણે શિપ લઈ લઈએ ને બસ.
હવે બે ગાડી લઈ લઈએ.
ઘરે.
લોક.
ના, લોક ના હોય જ.
લોક મરાતા હશે.
તો પછી બધા આપણે જઈએ તો પછી ઘર થોડું ઘણું મેં કઈ
લ્યો બા.
કે વાત કરે આમ કેવું, આજ તો બહાર ખાવાનું થાય.
હમ. આ તો મારો ભાઈ ખબર હશે, મોટો ભાઈ.
આહા!
હું કોઈ ચર્ચા જ ના કરો આ બાબતે, બરાબર ના?
ચાલ, ખાવા જાવ ને આપણે કોઈ હોટલમાં.
વાત સાચી, પણ ખાવા બાબતે હું કઈ જ ચર્ચા ના કરું.
તો આપણે જો આપણે ફરવા પણ જઈએ, બરાબર, આપણે ઘરે આવીને ઘરે બનાવીએ.
તો ઘરે બનાવી.
આ ક્યાં દૂર જવાનું હોય?
બધું અમે બધી ફેમિલી નું બધું ઘરે ભેગું જ બનાવીને તપેલા ચડાવી દેવાનું.
આ વિટલા વિઠલાપુર ચાલશે એટલું હોય.
આપણે ઘરમાં ખાવા રાખવાનું બધાનું, બરાબર.
પછી શું, આપણે આજ બેસતું વર્ષ, નવો દિવસ છે, આજના આજ બહાર ખાવા જઈએ ને તો દરરોજ બહાર ખાવા જવું પડે, એટલે આજ તો ઘરનું જ ખાવું પડે.
ઓહો હો હો હો.
આ તો ઘણું ખાઈ લે રહેવા દે.
તને રાંધવાનો બર આવતું હશે, બીજું કઈ નહીં કે ને.
દુનિયા આવવાનું.
કાલ આવશે નથી હતા.
કાલ
હે, તો આ ગયા જાઓ.
બહાર જવાનું હોય ને ઘરે કે ના ના, મને ઘરનું ખાવાનું જ ભાવે હો.
કોણ બહાર જવાનું ના પાડે છે?
તમે.
હું ના પાડતો જ નહીં. હું તો કઉ છું હાલો ખાવા, પણ આજ ના ખાવા જવાય, કાલે જાવ.
હારું હારું.
હ, આજ મારે તો છે બારે નહીં જવાનું, પણ ઘરનું
હારું.
તો હું પાણીપુરી ખાવાનું છે.
ખાવાનું.
અને જો આ શું?
ચલો તો નાનીને વાર લાગશે તો આપણે બધા જઈએ, પણ સાંજે જમવાનું બનાવાય.
એક ફૂટ. નાની બને.
ના ના, એવું નહીં બકા. ચા પીવી છે?
અને ક્યાં જવાનું?
જવાનું છે વિઠલાપુર શિહોર દર્શન કરવા માતાજી.
હા, એ જા આપણે કશું રાખશે બકા, તને ખબર તો હોય.
એવું?
ચલો ગાઈસ તમે.
કોબા 20 રૂપિયા છૂટા હોય તારી.
અમે તો આશા અમે લઈ જાવ.
ઓ,
અને કઈ ગયા હતા તમે? હે, એવું હતું?
હું બહાર ગયો તો.
બહાર ગયા તો એ.
એ બહાર ગયા હતા, કામ કરવા ગયા હતા.
20 રૂપિયા હાલ બસ લે દો.
આવે
તો નાની ના લઈને આ બીજા.
સેજલબેન, શું કરો છો તમે?
ફોન ના કરે, બે તો બાઈક હતા.
હે સેજલબેન, શું કરો છો તમે?
હે બાબે, નાના લાવો તો ફોન ના કરે મને.
નાની હવે બસ નહીં મળી ડેપો હે, પણ મને ખબર નથી રહી.
તો ફોન ના કરે તો હાલ તો આવે.
ચોટાડ દો.
આજુ આપણું શીખવાડે છે.
હમ
હે, તને બતાવ ચોકન હે.
આ ભાઈ બીજા ને
નહીં, એને કઈ નથી લોકો, મને તો એનું ટેન્શન.
કોકને હાથે જ, કોકને હાથે જ પડી ના.
ઈયો તો ના કનો ચાલવે, એને કશું નહીં.
ના, કોકને આલેલું બાઈક જ.
તો ચલો, મમ્મીને બધા જઈએ છે અમે વિઠલાપુર દર્શન કરવા. તો જો આપણે વિઠલાપુર અમારા મોઢે પહોંચી ગયા છે.
હાલો, આવું કરે.
હો, હા તમે મમ્મી આય
હા, આઈ જા. એ મા.
લાય બધી મમ્મી
નજર.
લખું બંધ કર નહીં.
લે તું મૂકો.
દાદા દાદા ચાલા કર દે બધા.
ચાલો કર દે. નીચે નીચે.
દાદા જય મારી.
ચાલો કરો બાબુ.
કંઈક સારું સારું માગજે આશું.
મારું મારું બાબુ. નાની સીધી કરી દે.
ડાલી તો કરવી પડે ને. આ કે દે.
દે દે બધી.
એટલે બબુ,
તું નહીં કરતી કેમ ને?
એ બબુ, તું મોટી બબુ અને પેલી નાની બબુ, બેને કપડાનું મેચિંગ કર્યું તમે?
નેચી કરી.
હે બબુ, કપડાનું મેચિંગ કર હે.
તે મમ્મી એવું છે.
એ આમ બધા એને ખબર પડે બધે બધે બધે.
હા, એ બાપુ અહીંયા આગળ આવતી રે.
દાદા જય જય.
તો જલ્દી જલ્દી બાબુ જય જય કરો બટી.
લે બેટા, લે બેટી, ચાલો કરું.
ફોટો ના ફટકાય દીધું.
લે તું તું તને ઓલા.
દિવેલે હું એને પૂરી કશું નહીં સોને આમ દિવેટા જવાની અને મય મેલે આશા કીધું તું ને બધાને.
ઓવે.
હે માં મારી તારો વંશ માં એના ઉપર દયા કરજે માં.
જય. તો ચાલો હવે બધા નીકળીએ.
જા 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 જા.
આગળ બેસી જાઓ, જાઓ મરજુ, હું બેસી જાઉં વચ્ચે. ના લે જાઓ ના.
ઈ જતા અમે આવી જઈશું. જતી રહે. જય માતાજી.
તો જો દર્શન કરીને તો નીકળ્યા. હવે કઈ જવાનું, સિહોર જવાનું કે નહીં જવાનું ખબર.
ચલો મિત્રો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ શિહોર. વાહ,
Happy new year.
Happy new year, happy new year.
આ છે શિહોર માનું પ્રસિદ્ધ મંદિર, ગામ શિહોર. મિત્રો, આ પવિત્ર જગ્યાની કંઈક ગાથા જ અલગ છે.
હું તો ફર્સ્ટ ટાઈમ જ આવી છું.
અમે તો વર્ષો વર્ષ. પેલી બાજુ હે. પેલી ઈંટોની પાર્યું કરવાનું હતું, એ ઈંટું
એ તો નીચે.
નીચે. હા.
જય શ્રી હરિમાં.
જય શિહોરી માં.
હા, બહુ બહુ એટલે બહુ હે નીચું.
હમ.
ખાડ હતી હો પેલા.
બહુ નીચું હતું.
ચક્કર આમ જોઈ.
ચક્કર આવે હો.
આ શેરડીનું છે ને એક ધારી એવું થાય ને તમારે.
આટલું બધું ઊંચું કીધું બનાવ્યું?
હા બાબુ.
ઊંચું ઓટોમેટિક બનેલું આ બધું.
હા બટે આપણે આમ.
આ બધું
કે પેલા ખાડ હતી કે?
આટલું ન્યાચું મંદિર જ હતું, આ ઊંચું કર્યું.
જે આ શિહોર ગામ હે ને, એ બધું પેલા એવું કહેવાય કે ઉથલ પાથલ થયું. કોઈ ઉલટી દિશામાં મંદિરના દ્વાર જોયેલા? હા, આની દિશા જુઓ તમે.
આમનું હોય મંદિર.
મંદિર ઉગમણું હોય એની જગ્યાએ આથમણું હોય.
આપણે બધા.
તમે કરીને આ દર્શન, કેમેરામેન.
આ દર્શન કરી લે નાગ દાદા.
ગોગા મહારાજ.
ચલો તો જઈએ આપણે હવે.
આ છે સિહોર ગામ. અમે હવે દર્શન કરીને નીકળી ગયા. જુઓ. તો ચલો મળીએ ઘરે જઈને.
પગે પાડો.
Happy new year. અલા બસ પણ.
પગે પડ.
ઇજ્જત નહીં મારી.
લે, આ નહીં દેખાતું કોઈ.
મારો દીકો.
કેટલી વાર જોઈ તારી?
પણ બસ જ મોડી આવી, 2 વાગે જ બસ આવી.
એવું?
આ 4 વાગે આવી ઉતારી, 5.
આપણે આયા ને તો એ આઈને જ બેઠી હતી ઘરમાં જ.
ના.
તો?
તમે ના, તમે અત્યારે આયા ને તે 5 મિનિટ થઈ મને આવતા.
આટલો બધો ટાઈમ લાગ્યો?
તો બસ આવતા કેટલી વાર લાગે? બસ જ નથી આવી ત્યારે.
એવું? ઓ.
બાબુ, તે માસી અહીં પગે પડ, તે માસી પગે પડ બેટા.
ચાલો હવે.
હવે
ભાભી, ના રામ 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 રામ. હાય.
હાય કહી દો.
હાય ગાઈસ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો જો આપણે સિહોર થઈને મોડું થઈ ગયું હતું, તો વધારે કંઈ બનાવ્યું નહીં. બટેકાની શાક, ખીચડી, રોટલી કરી નાખી. તો ચાલો હવે જમવા.